તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો હવે અમારા આધુબેન જો રમવામાં લાગ્યા છે. જો આ શું બનાવ્યું તે? હે, શું બનાવ્યું તે આધુ? ઓય, આ શું બનાવીશો? જવાબ દેતી નથી ભાઈ, મોટા માણસો છે. તો ભાઈ અમારા આ બે છે ને બાજ બાજ કરે છે બે. અમારા સમૂહભાઈ જો આજ વાળ કપાઈ આવ્યા જો. હા, મિલિટરી કટ કરાવી નાખ્યા પપ્પાએ.
કેવા લાગે છે વાળ?
પપ્પાને કીધું વન સાઈડ કરાવજો, પપ્પા લઈને ગયા મિલિટરી કટ કરાવી નાખ્યા. મમ્મીને બધા છોકરાઓ અહીંયા બેઠા છે.
આ તો તારે ઘર બનાવે જો.
એવું છે, એ કહેતી જ નથી હું બનાવીશ.
હા,
અમારા આધુબેન કાંઈક બનાવે છે, હું બનાવે કાંઈ કહેતા, હું બનાવીશ એ તો કે આધુ
ઘર બનાવે એમ કે.
બોલતી જ નથી.
ટ્રેનના પાટા બનાવે છે.
આધુ હું બનાવીશો? હે, હું બનાવીશો? હે, આ બનાવી લીધું. હું બનાવ્યું તમારે નક્કી કરવાનું. શું બનાવ્યું રસોઈમાં?
મગનું શાક, રોટલી, દાળ ભાત.
મગનું શાક, રોટલી, દાળ ભાત. વાવ. હાલો તો હવે
હા, ખાઈ લઈ.
ખાઈ લઈ. અને આજે આપણે શૂટમાં જવાનું છે, ખ્યાલ છે ને?
હા, પણ કેટલા વાગે જવાનું?
ફોન આવ્યો નથી, હવે ફોન આવે ત્યારે ખબર પડે, બરોબર? તો ભાઈ આજે એક શૂટ છે, ત્યાં જવાનું છે, બરોબર? હવે ખાઈ પી લઈ, બરોબર? પપ્પા આવી ગયા છે, હવે ખાઈ લઈ.
આજે વહેલી રસોઈ થઈ ગઈ છે.
આજ વહેલી, હા વહેલી રસોઈ થઈ ગઈ છે, તો વહેલા જમી લઈએ, બરોબર ને?
નો લે, મારે કેવું પડે.
તો ભાઈ હવે જો ઘેરે બનાવી છે પાઉંભાજી. તો મમ્મી જો ભાજીનું ઓલું ગરમ કર્યા છે. જો ભાજી આપણી બની ગઈ છે.
મમ્મી જઈ છે.
અને ભાજી હારે શું છે?
પાવ પાવ.
પાવ છે જો. અને પાવનો હારે શું કરશો તું ભાઈ?
પાવને ગરમ કરું છું.
ટેક પાવને શેકે છે.
સ્વામી ઓલો મંદિર ઉપર મૂક્યું છે દાદાને કે.
અને અમારા આધુબેન આમથી આમ આમથી આમ આટા મારે છે.
લો.
અમારા ભાઈ અહીંથી રેડું નાખે ને બધું પાડે છે. શું કામ છે? કામ શું છે કે પેલા? આધુ અહીંયા હાલ તો, અહીંયા હાલ તો, અહીંયા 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 અહીંયા. તો ભાઈ જો અમારા બેન ભાઈ બે જો, જો અમારા બેન ભાઈ શું કરો, શું છે બોલ? હું કહું સેટીએ સડે આધુ હાલ તો. એમાં રાધુ છે ને આમ જેમ કહીને એમ કરી લે, એ માથાકૂટ નહીં. એ બસ હાલો, બસ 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 હાલો.
બસ હવે નહીં હો, તેડી હાલે, તેડી લે એક વખત હાલ. તો ભાઈ અમારા પર્વભાઈને છે ને આધુને તેડવી છે, જુઓ એ લે ફટાફટ હાલ. હાલ લે હાલ, હું પકડી રાખું આધુને, પછી તેડ. ઊભી થા આધુ, હાલ હાલો તેડી લે, હાલો તેડો. હા બસ બસ, એન્ડો ઊંચી ન કરાય પછી બસ. હાલો હવે હેઠે આવો. હેંડો હવે બધાને જઈ ઓલી રૂમમાં જવું ને. હેંડો જો અમારા આધુબેન ધોડ્યા, વાહ ભાઈ પર્વભાઈ છે અને ઓલી રૂમમાં જાય છે. મારો ધક્કો. ઓ અહીંયા લાઇટ બંધ છે. તો ભાઈ જો પપ્પા આવી ગયા છે તો ટીવી જોવે છે, સમાચાર શરૂ કરી દીધા. અને અમારા બેન શું લઈ આવ્યા? બેન તમે હાથમાં શું છે? ધીમું રાખો તમે. શું છે બધા કેવું છે? જો ભાઈ અમારા બેન નવું ઓશીકું લાવ્યા છે, કાંઈક જોઈએ આપણે. હાલો.
આમ ખુલ્લે.
હા.
અહીંયા પક્ષીઓના નામ, અહીંયા જાનવરોના નામ, જેમ કે તમારા લોકોના નામ.
હા, હા, આ તારું નામ છે આમાં જોતા?
આમાં ABCD.
આમાં તારું નામ છે જોતા ગત.
આ જો આ હું છું, લાયન એટલે હું. પછી હા, આ કેમ કે વાંદરો, વાંદરો એ
લાયન, લાયન નહીં, લાયન નહીં, તું શું છો ખબર? એમ કે હસ્તી હમણાં કે કોણ કોણ છે. લાય લાય જો લાય.
જો બસ ને થઈ ગયું. લેવા દે. આ લઈ જા, લઈ જા.
અમારા હસ્તીને બહુ રી ચડી જાય છે.
સમય રે, સમય રે.
આ ભાઈ છે ને બાત બાત કરે છે બધા સવાર દીના એક ધારા સારું છે, એટલે મારે vlog શરૂ ન થયો તમારે બધાને લીધે. આ જો આ બધી મૂર્તિ બેઠી ને જોવા, આ તમારે બધાને લીધે છે ને મારે vlog શરૂ નથી થયો.
પાછો પણ બાંધી.
મેન આ જો, આ જો જો, એ ક્યાં જવું? ઓય ક્યાં જવું?
એને જવા.
હાંડો હાંડો, પાછા પાછા હાંડો.
એને રહેવા દે.
આ સવાર દીના આમ જ કરે, બાત બાત જ કરે છે.
આપણે પલામાં દે. બોલો, મારો બહુ ડાયો, મારી બધી વાત કરો મારે પલા.
પલો ડાયો છે એ વાત માને છે તે.
તાર મારે થોડાક દી મઢી આવું બેટા, બસ મારા ઘર રોકાવા આવશે.
મમ્મી, એ મમ્મી, આ છોકરાઓ બાત બાત કરે, શું કેવું તમારું?
હા હા, બોલો. એ તો મામા ફઈના તો બાંધે જ ને, તો જ મામા ફઈના કહેવાય, નકર થોડા કહેવાય.
એટલા બધા, હા બધા મામા ફઈના. તો ભાઈ અમારા સમૂહભાઈ ને આધુબેન જો હવે સાપ સીડી ને લૂડો ને શું રમે છે કઈ ખબર જ નથી પડતી. સાપ સીડી રમો છો તો આધુ શું રમશો તું? હે આધુ, ચાર્જિંગમાં ફોન. આધુ શું રમશો તું?
મામા શું પૂછે? જો મામા શું પૂછે પેલા તો. મામા શું પૂછે તને? સાપ સીડી રમું કે
આધુ શું રમશો?
જવાબ
શું રમશો?
સાપ સીડી.
હવે સાપ સીડી રમે છે. અને અમારા બેન અત્યારે તૈયાર થઈને ક્યાં જવું છે તમારે બેન?
મારા લાલા મામા ઘરે બેસવા જવાનું છે.
ભાઈ મામાને ઘરે બે વાર જવું છે તો બેન તૈયાર થઈ ગયા, પણ કોઈ બીજું કોઈ તો જતું નહીં તારે.
ન્યાય પર્સ લઈને જાય જો.
કોને કોની હારે જાશો તું?
ડેડી, ન્યાય પર્સ લઈને જાય.
હું, મમ્મી, રીતિ, આધુ, પર્વ કા.
ઓહો, આખું ફૂલ ફેમિલી જતું લાગે.
આ વખતે
તો ભાઈ હવે બધા જાય છે મામાની ઘરે બે હવા. તો હવે જોઈએ કેટલી વારમાં બેહીને આવે છે, બરાબર ને?
આપણે જવાનું છે, મૂક ને હવે.
હે, બરાબર ને?
12 વાગ્યા છે.
12 વાગાડી દે, કાંઈ નહીં તો ભલે જાતા, ઘડીક શાંતિ. આ બધા જાય ને તો નિરાંતે પોરો રહે. તો એ બધા જાય છે મામાની ઘરે બેહવા ને આપણે અહીંયા ઘરે પોરો કરવાનો છે.
ડેડી, બાલીફાઈ મને શું કે પૂછો તો, મને શું કે પૂછો, મને શું કહેતા હતા?
ફોન ચાર્જિંગમાં છે. હું કે બાવલી તું?
હસ્તી, આ હસ્તી કોના જેવી છે? મારી વાત સાંભળ પેલા, હસ્તી કોના જેવી છે કે તો? મારો ડ્રેસ કોણ લઈ ગયું તું?
વાંદરી.
જો યાર ક્યાંથી
તો બાલીફાઈ કોના જેવા?
સસુદરી.
હું વાંદરી, તમે સસુરા.
તાર મમ્મી કેવા છે? સસુદરી. કેવી?
કોબરાએ ડંખ માર્યો.
સસુદા. બાવલી,
બાલીફાઈ,
બાવલી, તાર મમ્મી કેમ જેવા છે?
એમ ન કહેવાય.
મને શું કામ વાંદરી કીધી?
તને શું કીધું?
વાંદરી.
તો ભાઈ અમારા ફાઈવ ભત્રીજી છે ને સવારથીના બાદ બાદ જ કરે, શાંતિ જ નથી હસોડી.
હવે હસ્તી ફોન કરે તો આવો જ.
એમ વાંધો નહીં.
હા, બધા નાટક હું જાણું, મને ગાંધી છે સમજે.
તારા નાટક બધા ખબર છે.
નહીં, ન જાવું જોજે ને હવે આવતી વખતે ફોન કરતા જ નહીં મમ્મી મને હસ્તી કે છે.
હા, આવો આવો તો 500 રૂપિયા દેજો.
હું આવીશ જ નહીં.
500, 1 લાખ આપી આ દે દે.
એ 500 500 દે ને આમાં 1000 લઈને જાય હસ્તી.
હું આવીશ જ નહીં.
તો ભાઈ મમ્મી ને હસ્તી ને પર્વ ને રિદ્ધિ ને બધા બા 10 12 બેન ને બધા જાય છે મામાની ઘેરે.
હાલ નીકળ, જવાનું છે આપણે.
તો હવે જો તૈયાર થઈ ગયા છે બધા, હવે નીકળે છે.
હાલ યાર, તો આ મામીને નીકળ, હાલ.
હાલો તો એને જવા દે. હું નથી જતો કારણ કે મારે થોડુંક અપલોડિંગનું એનું કામ છે, એટલે હું નથી જતો.
હાલ છોકરા, તારે આવું છે? બાત તો નહીં.